જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે 10 જ મિનિટમાં બની જાય અને પંજાબી શાકને ટક્કર મારે એવું ફટાફટ બની જતું એકદમ ટેસ્ટી શાક અને તેની સાથે કસૂરી મેથીના પડવાળા પરોઠા બનાવીશું. તો રેસીપી શરૂ કરવા માટે સૌથી પહેલાં પરોઠાનો લોટ બાંધી લઈએ. કાથરોટની અંદર આશરે 2થી 2.5 કપ જેટલો હું ઘઉંનો લોટ લઈ લઉં છું. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું. જનરલી પરોઠાનો લોટ બાંધવામાં આપણે તેલનું મોણ નાખતા હોઈએ છીએ, જેથી પરોઠા એકદમ કૂણા બને. પણ હું અહીં તેલનો ઉપયોગ નથી કરવાની, કેમ કે જેમ તેલ ઓછું ખવાય તેમ સારું, એટલે આપણે મોણ નહીં નાખીએ. પણ પરોઠા જે પડવાળા કરીશું તેમાં સાધારણ ઘી લગાડીશું અને લોટ આપણે છે તે ઢીલો બાંધીશું, જેના કારણે પરોઠા ખાવામાં એકદમ સોફ્ટ થશે, ચવડ નહીં લાગે. તો જેમ બને તેમ તેલનો ઉપયોગ ઓછો થઈ શકે તેના માટે અત્યારે હું મોણ એડ નથી કરી રહી. અને લોટ આપણે એકદમ સોફ્ટ બાંધવાનો છે, પરોઠાનો લોટ હોય તેવો નહીં બાંધીએ, રોટલીનો હોય તેટલો કૂણો લોટ બાંધીશું. તો થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે આનો સોફ્ટ લોટ બાંધી લઈએ. તો જો અહીં લોટ બંધાઈ ગયો છે. હવે આની ઉપર ખાલી અડધી ચમચી જેટલું તેલ નાખી દઈશું, જેથી લોટ એકદમ સરસ કેળવાઈને સ્મૂથ થઈ જાય. આવી રીતના ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને તમે પરોઠા બનાવી શકો છો અને લોટ સોફ્ટ હોવાથી પરોઠા પણ એકદમ સરસ કૂણા બનશે. તો આને મસળીને ઢાંકીને થોડીક વાર સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધી અહીં મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળી અને 2 તીખા લીલા મરચાં લઈ લીધા છે. તો ડુંગળી અને મરચાંને આપણે સુધારી લઈએ. તો અહીં મેં ડુંગળીને આવી રીતના લાંબી સ્લાઇસમાં અને મરચાંને ઝીણી કટકીમાં સુધારીને લઈ લીધા છે. તો હવે આપણે ફટાફટ 2થી 3 મિનિટમાં બની જતું શાક બનાવીશું, જેના માટે કઢાઈની અંદર 2 ચમચી જેટલું તેલ લઈ લઈએ. તેલ સાધારણ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી દઈશું. રાઈ અને જીરું બંને સરસ કકડી જાય એટલે 5 ચમચી જેટલી હિંગ નાખી દઈએ. અને હવે આપણે જે મરચાંની કટકી કરીને રાખ્યા હતા તે મરચાંની અંદર એડ કરી દઈએ અને મરચાંને થોડીક વાર આપણે તેલમાં સાંતળી લઈશું. મરચાં બળી ન જાય કે ચવડ ન થઈ જાય એવી રીતના આપણે સાંતળવાના છે. મરચાં સાધારણ સંતળાઈ જાય એટલે આની અંદર આપણે ડુંગળી એડ કરી દઈએ અને આને પણ બરાબર મિક્સ કરીને ડુંગળીને આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું. આપણે ડુંગળીને બદામી કલરની નથી થવાની, સાધારણ ટ્રાન્સલુસન્ટ થાય તેટલી જ આપણે આને સાંતળીશું, જેથી ડુંગળી ચડી પણ જશે અને તેનો ફ્લેવર પણ સરસ આવશે. આ શાક ખૂબ જ ઝડપથી બની જાય છે. તો જો આ ડુંગળી સરસ આપણી ટ્રાન્સલુસન્ટ થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે થોડાક મસાલા કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો કરી નાખીશું. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમને જોઈતી હોય તે પ્રમાણે વધારે ઓછી કરી શકો છો, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. મસાલાને પણ આપણે સાધારણ તેલમાં સાંતળી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી મસાલા બળી ન જાય.
મસાલા પણ સરસ સંતરાઈ ગયા છે. તો હવે આની અંદર આપણે એક વાટકી જેટલું દહીં નાખી દઈએ. દહીં એકદમ મોડું હોય તેવું લેવાનું. તમારી પાસે જો મોડું દહીં ન હોય તો તમે અડધી વાટકી દહીં અને અડધી વાટકી મલાઈને મિક્સ કરીને ફેંટી લેજો અને પછી એડ કરજો તો ખટાશ નહીં આવે. અને છતાં તમે ઈચ્છો તો આની અંદર અડધીથી એક ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. દહીં એડ કર્યા પછી આપણે આને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી દહીં ફાટી ન જાય. તો ઉપરથી તેલ છૂટું પડીને દેખાવા ન લાગે ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું. તો જો થોડીક જ વારમાં તેલ ઉપરથી છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર આપણે તાજો ફુદીનો નાખી દઈશું. અત્યારે મેં 12થી 15 ફુદીનાના પાન લીધા છે. આને આપણે ઝીણા સુધારીને એડ કરી દઈએ. આવી રીતના ફુદીનો એડ કરવાથી આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. પણ તમારી પાસે તાજો ફુદીનો ન હોય અને સુકવણીવાળો હોય અથવા તો ફુદીનાનો પાવડર હોય તો તે પણ એડ કરી શકો છો. તેની સાથે 2થી 3 ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. તો ડુંગળીને ચડતા કંઈ ખાસ વાર લાગતી નથી, એટલે 2થી 5 મિનિટની અંદર આ શાક બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો આને બરાબર મિક્સ કરીને સ્લો ફ્લેમ પર થોડીક વાર શાકને સીજાવા દઈશું, જેથી થોડુંક ઘટ થઈ જાય. તમારે ગ્રેવી જે પ્રમાણે જોઈતી હોય તે પ્રમાણે તમે આને બાળી શકો છો. જો તમને બહુ રસાવાળું જોઈતું હોય તો તમે આની અંદર થોડુંક પાણી પણ એડ કરી શકો છો. અને આ શાકનો ઉપયોગ રોટલી પરોઠા સાથે તો સરસ લાગે જ છે, પણ ભાત સાથે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફુદીનો એડ કર્યા પછી આપણે આને એકાદ મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો એકદમ ટેસ્ટી અને પંજાબી શાકને ટક્કર મારે એવું આપણું દહીં ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આને સાઈડમાં રાખી દઈએ અને આપણે જે પરોઠાનો લોટ બાંધીને રાખ્યો હતો તેનું એક ગોણું લઈ અને કોરા લોટમાં રગદોડીને આનું પરોઠું વણી લઈશું. પરોઠું વણ્યા પછી આને વચ્ચેથી આપણે કટ કરી લઈશું. આખો આપણે કાપો નથી કરવાનો, વચ્ચેથી છેડે સુધી આવી રીતના કટ લગાડી દઈશું અને આની અંદર આછું આછું ઘી લગાડી દઈએ. આવી રીતના ઘી લગાડવાથી પરોઠા એકદમ સરસ કૂણા થશે અને સાથે જ તેનો ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. આને આપણે આવી રીતના ત્રિકોણ વાળી લઈએ. તમે ઈચ્છો તો ગોળ પરોઠા પણ બનાવી શકો છો. અને ફરીવાર થોડોક કોરો લોટ છાંટીને આપણે આ પરોઠાને વણી લઈશું. અને હવે પરોઠું આપણું વણાઈ ગયું છે, તો આપણે પરોઠાને શેકી લઈએ. તવા ઉપર પરોઠું નાખ્યા પછી પહેલું પડ આછું ચડે એટલે આને પલટાવી લઈશું અને આને આછું આછું તેલ લગાડીને આપણે બંને બાજુથી શેકી લઈશું. તમે ઈચ્છો તો ઘીમાં પણ પરોઠાને શેકી શકો છો. અને આપણે પડવાળા પરોઠા બનાવ્યા છે એટલે પરોઠો એકદમ સરસ ફૂલશે અને પડ બધા સરસ છૂટા થશે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આવી રીતનું ડિનર જો તમે બનાવશો તો બાળકોને ખૂબ જ મજા પડી જશે. તો આપણું પરોઠું પણ બનીને તૈયાર છે. તો ગરમા ગરમ આપણે સર્વ કરી દઈએ. અહીં મેં થાળીમાં શાક સાથે રાયતા મરચાં પણ લીધેલા છે અને આ રાયતા મરચાં કઈ રીતના બનાવવા તેની રેસીપી મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ. તો તમે પણ એક વખત આવી રીતના ફટાફટ બની જતું ડિનર જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.